મહાકુંભ મેળા એ ધાર્મિક આધ્યાત્મિક અનુષ્ઠાનો માટેનું એક ભવ્ય આયોજન છે જેમાં સંગમ સ્નાન તમામ અનુષ્ઠાનોમાં સૌથી મહત્વપૂર્ણ હોવાનું હિન્દુ ધર્મના લોકો માને છે મહાકુંભમાં વિશ્વભરના સાધુ સંતો ઋષિઓ અને ભક્તજનો શ્રદ્ધાથી પવિત્ર નદીઓમાં સ્નાન કરીને આધ્યાત્મિક મુક્તિ પ્રાપ્ત કરવા માટે ઉમટે છે ત્યારે પ્રયાગરાજ ખાતે હાલમાં જ શાહી સ્નાન પૂર્ણ કરી પરત આવેલા મૂળ આચારણ અને તાલુકો ઓલપાડના વતની અને હાલ સુરત જહાંગીરપુરા સ્થિત અંકુર પાર્ક સોસાયટીના રહીશ દંપતિ હિરેન પટેલ તથા તેમના ધર્મપત્ની જીગુ પટેલે એક નવો ચીલો ચિતર્યો છે તેમણે શાસ્ત્રો મુજબ બ્રહ્મ ભોજનને બદલે બાલદેવો ભવનની ઉક્તિને યથાર્થ સમજી ઓલપાર તાલુકાની કરમલા ગામની સરકારી પ્રાથમિક શાળાના એકસો જેટલા તમામ બાળકો માટે વન ભોજનનું આયોજન હાથ ધર્યું હતું સદર પુણ્ય કાર્યમાં ભાગરૂપે આ દંપતીએ ગામ નજીક આવેલ બાગબાન ફાર્મ ખાતે બાળકોને ભાવપૂર્વક પાઉભાજી સલાડ મિજબાની ઉપલબ્ધ કરીને પોતાનું ધાર્મિક ઋણ અદા કર્યું હતું આ તકે બાળકોના ચહેરા પર આનંદ છવાયો હતો ભોજનનો આ સ્વાદ માણી બાળકોએ અહીં વિવિધ રમતો રમી આનંદ કિલોલ સાથે ઢીંગા મસ્તી કરી હતી શાળાના આચાર્ય નિલેશ પટેલ તથા સ્ટાફગણ સહિત શાળા વ્યવસ્થાપન સમિતિ અને વાલીજનોએ હિરેન પટેલ તથા જીગુ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો জিগ্নেশ ঠাকুৰ আৰ এন ন্যুজ ওলপাড়